ગુજરાતમાં આપની ખેડૂત મહાપંચાયત રદ કરવામાં આવી છે. આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ મહાપંચાયતનું આયોજન કર્યું હતું, જો કે છેલ્લી ઘડીએ મહાપંચાયત રદ કરવામાં આવી. વરસાદનું બહાનું બનાવી આયોજન રદ કરવામાં આવ્યું. મહાપંચાયત છેલ્લી ઘડીએ રદ કરી આપે સાંત્વના મેળવી હોવાની વાત.
એવા સમયની અંદર જ્યારે તમને ખબર છે કે જે વરસાદી માહોલ છે ફક્ત ભારતમાં નહીં, પંજાબના એમની સરકાર છે ત્યાં જઈને ગુજરાતના આમ આદમી પાર્ટીના એકમના તમામ લોકો એમની મદદ કરવી જોઈએ, હું તો એ માનું છું. પણ આમ આદમી પાર્ટીનો જન્મ જ અરાજકતાથી થયો છે અને અરાજકતા જ એમનો મહત્વનો મુદ્દો છે. આમ આદમી પાર્ટી બરાબર.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચારોની શરૂઆતમાં એક મહત્વપૂર્ણ સમાચાર. આમ આદમી પાર્ટીની Chotila ખાતેની ખેડૂત મહાપંચાયત રદ થઈ ચૂકી છે. જો કે હવે આ આખી ઘટના મામલે સૌથી મહત્વપૂર્ણ સમાચાર, ગુજરાતમાં આપની ખેડૂત મહાપંચાયત રદ કરવામાં આવી છે. ખેડૂત મહાપંચાયત રદ થતાની સાથે જ મહત્વપૂર્ણ સમાચાર, વરસાદની આગાહી વચ્ચે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીએ ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતના Chotila ની અંદર, સુરેન્દ્રનગર જિલ્લાના Chotila માં આ મહાપંચાયતનું આયોજન કરાયું હતું. સતત વરસતા વરસાદની વચ્ચે અને હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતોની આગાહી વચ્ચે આ મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ મહાપંચાયતનું આયોજન કર્યું હતું. જો કે છેલ્લી ઘડીએ મહાપંચાયત રદ કરવામાં આવી. હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતો દ્વારા 8 તારીખ સુધી મહાપંચાયત વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી હતી. જો કે વરસાદની આગાહી વચ્ચે મહાપંચાયતનું આયોજન થતા અનેક સવાલો પણ ઉઠ્યા હતા અને છેલ્લી ઘડીએ વરસાદનું બહાનું બનાવી આયોજન રદ કરવામાં આવ્યું. મહાપંચાયત છેલ્લી ઘડીએ રદ કરી આપે સાંત્વના મેળવી હોવાની વાત એ અત્યારે સોશિયલ મીડિયાની અંદર અને તમામ જગ્યાએ ચર્ચાનો વિષય બની છે કે હવામાન નિષ્ણાંતો, હવામાનની આગાહીકાર અને સાથે જ હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર 8 તારીખ સુધી જે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી હતી એ આગાહી હોવા છતાંય, હવામાન વિભાગની અને હવામાન નિષ્ણાંતોની આગાહી હોવા છતાં આ મહાપંચાયતનું આયોજન જે કરવામાં આવ્યું હતું તેને લઈને અનેક સવાલો થઈ રહ્યા હતા. અને એ સવાલોની વચ્ચે હવે ફરી એકવાર ચર્ચાનો એ જો વિષય બન્યો છે કે શું ખરેખર આ આયોજન કરી અને છેલ્લી ઘડી આયોજન રદ કરી ગુજરાતના ખેડૂતોની આમ આદમી પાર્ટીએ સાંત્વના મેળવી છે? શું આમ આદમી પાર્ટીના નેતાઓએ આ પ્રકારનું આયોજન કરી અને સાંત્વના મેળવવા માટે આ આયોજન કરાયું હતું? જે સમયે પંજાબ અને હરિયાણાના ખેડૂતોની સાથે ઊભું રહેવાનો હતો એ સમયગાળા દરમિયાન ગુજરાતની અંદર આવું આયોજન કરી અને ગુજરાતના ખેડૂતોની સાંત્વના મેળવી અને સ્ટન્ટ કરવાનું આયોજન હતું કે શું, તેને લઈને અત્યારે ગુજરાતની રાજનીતિની અંદર એ ભારે ચર્ચાનો વિષય બન્યો છે. જો કે આ તમામ ચર્ચાના વિષયની વચ્ચે અત્યારે હાલ ગુજરાતની રાજનીતિની અંદર માત્ર એક સવાલ ઉઠી રહ્યો છે કે ગુજરાતમાં આમ આદમી પાર્ટી એ ખોટા સ્ટન્ટ, આ પ્રકારના કાર્યક્રમો કરી ગુજરાતના ખેડૂતોને ફોસલાવી તેમની તરફ ખેંચવાનો પ્રયત્ન છે. પંજાબ અને હરિયાણાની અંદર સ્થિતિ અત્યારે ખૂબ ખરાબ છે અને એ સ્થિતિ દરમિયાન આમ આદમી પાર્ટીના નેતાઓએ ગુજરાતની અંદર ખેડૂત મહાપંચાયતનું આયોજન કરે, મહાપંચાયતની અંદર હાજર રહે અને છેલ્લી ઘડીએ વરસાદનું બહાનું બતાવી અને આ મહાપંચાયત રદ કરવા પાછળનું કારણ શું? શું આ પ્રકારે આયોજન કરી અને ખેડૂતોની સાંત્વના મેળવી રહ્યા છે? આજ મુદ્દે વાતચીત કરવા માટે ભારતીય જનતા પાર્ટીના નેતા શ્રદ્ધા રાજપૂત આપણી સાથે જોડાયા છે. શ્રદ્ધાબેન, પંજાબ અને હરિયાણાની અંદર જે સમયે ખેડૂતોની વહારે રાજકીય પાર્ટીઓ અત્યારે ઊભી છે, પક્ષપાત ભૂલીને તમામ રાજકીય પક્ષો એ ત્યાં ઊભા છે અને ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીએ મોટી સભાનું આયોજન કર્યું હતું, છેલ્લી ઘડીએ વરસાદનું બહાનું બતાવ્યું. જો તે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતોએ કેટલાય સમયથી કહી રહ્યા છે કે 8-9 તારીખ સુધી ગુજરાતની અંદર વરસાદની આગાહી છે, આ સાંત્વના મેળવવા માટે ખોટે ખોટો સ્ટન્ટ ઊભો કરવાનું આયોજન હતું આ?
બિલકુલ, કારણ કે તમે જુઓ તો અત્યારે પંજાબ અને હરિયાણાને, ખાસ કરીને પંજાબની સ્થિતિઓ જે આપણે જોઈ રહ્યા છે એ અત્યંત ગંભીર છે અને હૃદયદ્રાવક ઘટનાઓ જ્યારે જોઈએ છે તો બધી જ રાજનીતિક પાર્ટીઓની સાથે તમે જુઓ તો આખા દેશના ટોચના લોકો પણ પોતાની રીતે જે પણ કંઈ કરી શકે છે ને સામાન્ય લોકો એ પંજાબ માટે કરી બધા માટે કટિબદ્ધ છે, પક્ષાપક્ષી રાજનીતિ ઉપર જઈને માનવીય અભિગમ સાથે. એવા સમયની અંદર જ્યારે તમને ખબર છે કે જે વરસાદી માહોલ છે ફક્ત ભારતમાં નહીં, આખા દુનિયામાં તમે જુઓ તો આ વખતે જે વરસાદી માહોલ છે એના લીધે ઘણું બધું કુદરતી આપણે આફતો છે એની સામે અત્યારે ઝઝૂમી રહ્યા છે. ટેકનિકલ આપણી પાસે એટલી ફેસિલિટી હોય છે કે ફોરકાસ્ટ ક્યારે છે આપણને ખબર છે, બધાને ખબર છે કે જે ગુજરાતની અંદર પણ જે વરસાદ છે એની આગાહી આ દિવસોમાં છે, 7મી તારીખે છે, 8મી તારીખે છે. ત્યારે પંજાબના એમની સરકાર છે ત્યાં જઈને ગુજરાતના આમ આદમી પાર્ટીના એકમના તમામ લોકો એમની મદદ કરવી જોઈએ. હું તો એ માનું છું કે તમારે અત્યારે બધા જ લોકોએ ત્યાં જઈને, આમ આદમી પાર્ટીના લોકોએ, તમારી સરકાર છે તો ત્યાં જઈને બધાની સાથે, બધી રાજનીતિક પાર્ટીઓની સાથે જઈને ત્યાંના લોકોની, ત્યાંના ખેડૂતોની મદદ કરવી જોઈએ. પણ આમ આદમી પાર્ટીનો જન્મ જ અરાજકતાથી થયો છે અને અરાજકતા જ એમનો મહત્વનો મુદ્દો છે. આમ આદમી પાર્ટી બરાબર અરાજકતા, એ જ શબ્દ એમને શોભે છે. કઈ રીતે કામ ન કરવું અને કોઈ પણ મુદ્દાને લટકાવવું, ભટકાવવું અને જુઠ્ઠું બોલવું એ આમ આદમી પાર્ટીની જે છે ફિકરત છે. આવતીકાલે આ જે સભા છે, તમે જો ઇલેક્ટ્રોનિક મીડિયામાં તમે બધા જ આ વસ્તુને કવર કરી રહ્યા છો, આ મુદ્દાને કવર કરી રહ્યા છો અને અત્યારે એમને ખબર છે કે 8મી તારીખે વરસાદ છે. ગુજરાતમાં બી અત્યારે દરેક જગ્યાએ સરકારી તંત્ર એલર્ટ જાહેર કર્યું છે, સ્થળાંતર થયું છે. તો કદાચ તમે અહીં ત્યાં ના જઈ શકો પંજાબમાં, તો અહીંયા મદદરૂપ થાવ. એની જગ્યાએ હજુ પણ એમને પોતાની સત્તા લાલસા માટે કોઈને કોઈ પ્રમાણે કોઈને કોઈ મુદ્દાઓ છે ને ભટકાવીને પ્રચાર કરવો છે. આમ આદમી પાર્ટી સાથે જે ગુજરાત એકમના સંગઠનના લોકો જોડાયેલા છે, મારે કશું કહેવું નથી, ભૂતકાળમાં બી મેં જોયું છે પોતાની ડિબેટોની અંદર ખેડૂતોના મુદ્દા લઈને જે સીટ ઉપર બેઠા છે ત્યાંથી રાજનીતિની આખી શરૂઆત કરવાની એ લોકોએ જયારે શરૂઆત કરી છે, પોતાના પ્રોફેશનને વફાદાર ના રહ્યા હોય અને મુદ્દાઓને લટકાવી ભટકાવીને જે કરે છે, લોકો સમજી ગયા છે કે ખેડૂતો માટે કઈ સરકારે કેટલું કર્યું છે અને કયું તંત્ર, કઈ સરકાર, કઈ પાર્ટી ખેડૂતો સાથે ઊભી છે. સર્વને સર્વ વિદિત છે. કિસાનો માટે, એમએસપી માટે કોણે કામ કર્યું છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં, એ ખેડૂતોને બી ખબર છે. તો આમ આદમી પાર્ટીને ખબર હતી કે કાલે ફ્લોપ શો થવાનો જ છે, તો એ ફ્લોપ શો થાય એની પહેલા જ આપણે વોકઆઉટ કરી જઈએ. તો એ રીતે એમણે બધાનો સમય જ બરબાદ કર્યો છે, જે એમની પ્રકૃતિ છે એક પ્રકારની.
અચ્છા શ્રદ્ધાબેન, એ પણ જાણવું છે કે ગુજરાતની અંદર હવામાન નિષ્ણાંત, હવામાન વિભાગોની આગાહી હતી, ગુજરાતના ખેડૂતો પ્રત્યે આ પ્રકારની સાંત્વના બતાવી કે ભલે પંજાબની જે સ્થિતિ હોય, ગુજરાતની અંદર જે સ્થિતિ હોય, પરંતુ આપણે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવાનું છે. આયોજનને બરોબર 3 કલાક 4 કલાકની વાર હતી. આજે બપોરની આયોજન હતું, સવારમાં 9 વાગે જાહેરાત કરે છે કે હવે કોઈ આવવું નહીં, ગુજરાતની અંદર નદી નાળા છલકાઈ ચૂક્યા છે, તમામ જગ્યા ઉપર પરિસ્થિતિ ખૂબ ગંભીર છે, કોઈ અકસ્માત ન બને એટલા માટે આ બંધ રાખીએ છીએ.
અરે પણ પ્રદીપભાઈ, કોઈ મહાપંચાયતમાં આવવાનું જ નથી. આમ આદમી પાર્ટીની જે મહાઠગ પંચાયત છે એમાં ગુજરાતના શાણા અને સમજુ ખેડૂતો છે.
હમ
શું તમે ગુજરાતનો ભૂતકાળ ભૂલી ગયો છો? આ એ જ ગુજરાત છે કે જ્યાં વરસાદની અનિશ્ચિતતા હતી, પાણી માટે આપણી પાસે જે પ્રમાણે નદીઓ જોઈએ એ પ્રમાણે નદીઓ નહોતી.
હમ
તમને 2005 અને 6 નો ઓફિશિયલ રિપોર્ટ ગવર્મેન્ટનો બતાવો કે જેની અંદર પાણીના ભૂગર્ભ તળની ઉપર તમે કામ ન કરો તો સૌરાષ્ટ્રનો આખો વિસ્તાર એ દુષ્કાળગ્રસ્ત જાહેર કરવામાં આવે અને ઉત્તર ગુજરાતથી બહુ મોટું માઇગ્રેશન હતું.
હમ હમ
ત્યારે જ તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ સૌની યોજના શરૂ કરી અને આ યોજના નર્મદા નહેર, નર્મદાના કેનાલ, આ પાણી કચ્છ સુધી, બનાસકાંઠા સુધી ગયા. ત્યારે બનાસકાંઠાનો અમારો ખેડૂત જે છે દાડમ પકવે છે અને કચ્છની અંદર આજે ખેતી થઈ રહી છે અને પશુધન છે.
હમ
આ લોકોને ખેડૂતોની વ્યથા ખબર છે કે ખેડૂતોને પહેલા સૌથી સારું પાણી જોઈએ, ખાતર જોઈએ. ખાતરની અંદર પણ બ્લેક માર્કેટિંગ થતું હતું. નીમ કોટેડ યુરિયા શરૂ કરવામાં આવ્યું કે બ્લેક માર્કેટિંગ ના થાય.
હમ
એમએસપી જોઈએ છે, એને કૃષિ વીજ યંત્રીકરણની સબસિડી જોઈએ છે. આ લોકોને બેઝિકલી ખેડૂતોના મુદ્દા જ નથી ખબર. એમને ખબર જ નથી કે ગુજરાતમાં પાણીની અછતથી અમે અહીં સુધી લઈને આવ્યા છીએ.
હમ
ગુજરાતને ભારતીય જનતા પાર્ટીની સરકાર, તત્કાલીન વડાપ્રધાન નરેન્દ્ર મોદી જયારે અહીંયા મુખ્યમંત્રી હતા.
હમ
તો જે લોકોને ખાલી હવા બનાવી છે, કેમ કે શાસન સેવા કરી જ ના હોય અને એમને શું છે કે હવે તૈયાર થાળી છે, ગુજરાત એકદમ સારું પ્રોગ્રેસિવ વેલ ડેવલપ સ્ટેટ છે, તો અમે ક્યારે ગુજરાતની જે છે તિજોરી ઉપર કબજો કરીએ, બસ એના માટે અરાજકતા ફેલાવી રહ્યા છે.
હમ
એટલે ખાપ પંચાયત જે એમની હતી, જે ખેડૂત ખાપ પંચાયત, ઠગ પંચાયત છે, પોતે આમ આદમી પાર્ટી ખેડૂતોને ઠગવા માટે બનાવવાની હતી, એનો અહીંના જ ખેડૂતોએ બહિષ્કાર કરી દીધો, કોઈ પહોંચવાનું જ નહોતું, તેમણે કેન્સલ જ કરવી પડે ને સભા.
હમ બિલકુલ શ્રદ્ધાબેન, આભાર વાતચીત કરવા બદલ. તો ગુજરાતની અંદર ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટીએ વરસાદની આગાહીની વચ્ચે આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લી 3 કલાક 4 કલાકનો સમય બાકી હતો સભાને અને એની પહેલા જ સભા રદ કરી નાખી. સભા રદ થતા અનેક સવાલો ઉઠ્યા હતા કે શું ખેડૂત મહાપંચાયતનું આયોજન એ આમ આદમી પાર્ટીએ હવામાન વિભાગની આગાહી અને હવામાન નિષ્ણાંતોને ધ્યાને નહોતા લીધા?
આ જે આયોજન કરવામાં આવ્યું એ આયોજનને લઈને હવે એટલા માટે સવાલો ઉઠી રહ્યા છે કે ગુજરાતની અંદર આગામી સમયની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓના તમામની વચ્ચે ખેડૂતોને પોતાની તરફ સાંત્વના મળે, પોતાની તરફ ખેંચવા માટે આ સભાનું આયોજન કર્યું હતું. તમને ખ્યાલ છે 8 તારીખ સુધી ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદની આગાહી છે અને અંતિમ ઘડીએ તમે એમ કહો છો કે નદી નાળા છલકાઈ ચૂક્યા છે, અમુક જગ્યા ઉપર પરિસ્થિતિ એ ખૂબ ગંભીર છે, જે જગ્યા ઉપર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યાં પાણી ભરાઈ ચૂક્યું છે, એટલા માટે કેન્સલ કર્યું છે. પણ પહેલેથી જ આ વાતની જાણ હોવા છતાંય આ આયોજન કેમ કર્યું તેને લઈને હવે સવાલો ઉઠી રહ્યા છે. અને આ તમામની વચ્ચે ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીએ આપ પર એ વર્ષા છે, આરોપ એ ગંભીર લગાવ્યા છે કે ખેડૂતોને ઠગવાનું કામ થઈ રહ્યું છે. જે સમયે પંજાબ અને હરિયાણાના ખેડૂતોની વારે ઊભું રહેવાની જરૂર છે એ સમયે ગુજરાતની અંદર આ પ્રકારે આવીને ખોટા સ્ટન્ટ આમ આદમી પાર્ટી કરી રહી છે. તમારું શું માનવું છે તે Newz Room Gujarat ના ડિજિટલ પ્લેટફોર્મના કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.